પાતાજી મિત્રો સ્વાગત છે મારા જીજે છે વિડીયોમાં અનુસરણ જલેબીનું જીઆરથી આ જલેબી ઓછા સેકન્ડ ફિનિશ કરશે મિત્રો જે જીતશે તેને ખાવા મળશે જલેબી તો મિત્રો પહેલી બાર છે નવીની નવીને પૂછ્યું નવીન તું રેડી છે ઓવે ઓવે તો મિત્રો હું વન ટુ થ્રી ગો એ ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગયા વન ટુ થ્રી સ્ટાર્ટ

તો મિત્રો આ છેલ્લે મેં તે જગત માં પૂરી કર્યું છે તો મિત્રો આ છેલ્લે જીતી ગયો છું લા મારી તમારું વિડીયો કેવું લાગી છે કોમેન્ટમાં જણાવી દો હવે આવ નવા વિડીયો જોવા ચેનલ સબસ્ક્રાઈબ લાઈક કોમેન્ટ શેર કરજો જેથી તમે નવા વિડીયો જોઈ શકો વન ટુ થ્રી જય માતાજી